જિમ્મેદાર વ્યક્તિઓ છે તેના પર તમે જો કે તપાસ કરાવો અને જે વસ્તુ તમને આવેદન પત્ર માં લખી છે એનું અમને પૂરેપૂરો ખાતરી પૂરેપૂરો અમને કરો ન્યાય અપાવો સાહેબ અમને સો ટકા ખાતરી આપી છે કે તમારે કરી દઈશ મારો દીકરો એલડી કોલેજમાં ચોથા સેમિસ્ટર માં તો બે વર્ષ થયા મારી માંગણી એ છે કે આ બનાવ જે મારા સાથે બન્યો છે એ મારા સમાજ બીજા કોઈ છોકરા સાથે ન બને એમાં જાગૃતતા આવે કે મેં તો મારો દીકરો ખોવાઈ ખોવાઈ દીધો

તાલુકા મહેસુરી સમાજના સૌ આગેવાનો મહિલાઓ મોટી સંખ્યામાં આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અમારે તારીખ આઠના ઉર્વિન કમલેશભાઈ ચૂંયા કે જે અમદાવાદમાં એલડી એન્જિનિયરિંગ કોલેજમાં બીજા વર્ષમાં ત્યાં કને અભ્યાસ કરતો હતો અને એની ત્યાં કને જે રીતે શંકાસ્પદ રીતે એમની બોડી મળી અને બોડીમાં પણ એટલા તીક્ષ્ણ ઘા બ્લેડથી મારવામાં આવ્યા હતા એ જોઈ કરીને અમને સ્પષ્ટપણે લાગે છે કે ઉર્વિનની હત્યા નહીં આ આત્મહત્યા નહીં પણ હત્યા જેની કરવામાં આવી છે કારણ કે જે રીતે એના ગળા ઉપર એના બંને હાથ ઉપર એના પગ ઉપર જે રીતે એને બ્લડના ઘા મારવામાં આવે છે કારણ કે સ્વાભાવિક રીતે આપણે જાણીએ છીએ કે અગર કોઈ વ્યક્તિ ગળા ઉપર બ્લડ મારતો હોય છે ત્યારે એની પીડા અસહ્ય થતી હોય છે ત્યારે એ કોઈ કોઈ દિવસ હાથ ઉપર એની પોતાના હાથે જ હાથ ઉપર બ્લડ ચલાવી શકતો નથી કે પગ ઉપર બ્લડ ચલાવી શકતો નથી ઓરવિન એક કેમિકલ એન્જિનિયરિંગનો ક્રોસ કરતો તો સેકન્ડ યરમાં હતો અગર એને આત્મહત્યા જ કરવી હોત તો એ ગળે ફાંસો ખાઈને પણ આત્મહત્યા કરી શકત બાજુમાં સાબરમતી નદી છે એનામાં જંપલાવી કરીને પણ આત્મહત્યા કરી શકત કેમિકલ એન્જિનિયર છે એટલે કોઈ દવા પીને પણ આત્મહત્યા કરી શકત પણ એવું નહીં હોસ્ટેલના કમ્પાઉન્ડમાં જ ત્રીજા માળે કે જે રૂમ સતત બંધ હોય છે એ રૂમ બંધ રૂમમાં એની જે શંકાસ્પદ રીતે જે એની લાશ મળી છે એ લાશ જોતા એકસો દસ ટકા અમને પ્રાથમિક દ્રષ્ટિએ જ એવું લાગી રહ્યું છે કે આની આ આત્મહત્યા નહીં પણ કોઈ કે હત્યા જ કરી નાખી છે અમે બે દિવસ ત્યાં કને એલડી કોલેજની સામે ધરણા ઉપર બેઠા હતા મોતનો મલાજો જાળવી કરીને અમે બોડીનો ત્યારે સ્વીકાર કર્યો હતો અને ત્યારે પણ ત્યાં કને સ્થાનિક યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં પણ અમે લેખિતમાં દઈ આવ્યા છીએ કે આનામાં જેટલા પણ જવાબદારો છે એની સામે ધોરણસરની ફરિયાદ નોંધવામાં આવે કારણ કે હોસ્ટેલ ત્યાં કને છે ત્યાં કને અનલીગલી બીજા છોકરાઓ પણ રહે છે ગેરકાયદેસર ત્યાં કને પ્રવૃત્તિ પણ ત્યાં કને થઈ રહી છે અમને જાણવા મળ્યું છે તેમ અગાઉ પણ આનાથી ત્રણથી ચાર વખત એ જ હોસ્ટેલમાં ક્યાંક હત્યાઓ થઈ છે એની સાથે સાથે ત્યાં કને સીસીટીવી કેમેરા પણ ઉપલબ્ધ નથી આજે કોઈ પણ પરિવાર જ્યારે પોતાના દીકરાને સારા અભ્યાસ માટે અગર હોસ્ટેલમાં મૂકતા હોય છે ત્યારે એકસોને દસ ટકા એ હોસ્ટેલના સંચાલકોની તમામે તમામ જવાબદારી ફિક્સ થતી હોય છે ત્યારે આ કિસ્સામાં ઉર્વિંદ કમલેશભાઈ ચૂંયા માંડવી એના કિસ્સામાં પણ એકસોને દસ ટકા અમને સમસ્ત સમાજને એવું લાગી રહ્યું છે અનુસૂચિત જાતિ સમાજને એવું લાગી રહ્યું છે કે આ દીકરાએ આત્મહત્યા નહીં પણ એની કોઈ કે ક્રૂર હત્યા કરવામાં આવી છે આજે જિલ્લા કલેક્ટર સાહેબને મુખ્ય મંત્રી જિલ્લા કલેક્ટરના મારફતે જ રાજ્યના મુખ્યમંત્રી સાહેબને અમે સંબોધીને આવેદનપત્ર આપી અને એમને રજૂઆત કરી છે કે આની તટસ્થ તપાસ કરવામાં આવે આની સીટની રચના કરવામાં આવે અથવા તો આની સીબીઆઈની તપાસ કરવામાં આવે તો આનામાં જે સાચી હકીકત છે એ સાચી હકીકત બહાર આવશે અને જ્યાં સુધી આ પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી આજે તો કદાચ પંદરસોથી બે હજારની સંખ્યામાં સમાજ ભેગી થઈ છે આવનારા દિવસોમાં જ્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને એફએસએલનો રિપોર્ટ આવશે અને એનામાં થોડું ઘણું પણ ક્યાંક શંકાસ્પદ રીતે આ ડોક્ટર દ્વારા કરવામાં આવશે તો સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર કચ્છમાં આ બાબતે જલદ આંદોલન અને જલદ કાર્યક્રમ કરવામાં આવશે કારણ કે આ એક દીકરાના કારણે સમાજમાં બહુ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે સમાજના દીકરા દીકરાઓ આજે અમદાવાદ કે ગાંધીનગર જેવા વિસ્તારમાં સારા વિસ્તારમાં ક્યાંકને અભ્યાસ કરવા માટે પણ આજે ખચકાઈ છે કારણ કે આ રીતે જો યુવાનોની ક્યાંક ને ક્યાંક હત્યા થતી રહેશે તો સમાજમાં શિક્ષણનો સ્તર ક્યાંક ને ક્યાંક ઘટતો જશે એના માટે આજે સૌ ભેગા થઈ કરીને જિલ્લા કલેક્ટર સાહેબને મુખ્યમંત્રીને સંબોધીને અમે આવેદનપત્ર આપી કરીને રજૂઆત કરી છે કે આની તટસ્થ તપાસ થાય સીબીઆઈ તપાસ થાય સીટની રચના કરવામાં આવે અને આ પરિવારને ત્વરિત ન્યાય મળે એવી આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા